દોસ્તો, સૌથી મોટું update તો અહીંયા છે. ભવનાથ મંદિરના પટાંગણમાં ખૂબ જ અદ્ભુત દ્રશ્ય કંડારાઈ રહ્યું છે. તમે અહીંયા પુણ્ય કમાવા આવો છો તો પાપના ભાગીદાર બનીને ના જતા. શિવલિંગ આપણને દેખાય છે એ અત્યારે બની રહ્યું છે અને સામેની બાજુએ જોશો ને તો અત્યારે દોસ્તો જે કંઈ બી બધી આ બધી જગ્યાએ છે ને ધૂણાઓ લાગવાના છે, બરોબર? તો અત્યારથી બધી તૈયારીઓ થઈ રહી છે. શું લાગે, ચડી જશે? એ એ ગયો, એ ચડી જા, ચડી જા, ચડી જા. દોસ્તો, આ જગ્યા ઉપર આ કલરના અલગ અલગ ડબલાઓ પડ્યા છે, બરોબર? તમે જોઈ શકો છો, એક પીછી છે, એક બ્રશ છે. હવે વસ્તુ વિચારો કે આ આટલી વસ્તુથી શું બન્યું છે, તમને ખબર છે? તમને ખબર શું બન્યું છે? આ બન્યું છે. આનાથી એ વસ્તુ સાફ છે કે તમારી પાસે શું વસ્તુ છે એ જરૂર નથી, વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરો છો એ જરૂરી છે. જો સો દોસ્તો, Maha Shivratri બે હજાર છવ્વીસની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સ્વાગત છે આપ સૌનું ફરી એક નવા વિડીયોમાં. હું છું Milan Danidhariya અને આપનું હાર્દિક સ્વાગત કરું છું આજના બ્લોગમાં. આજના દિવસે આપણે એ જોવાના છીએ કે દોસ્તો, Junagadhમાં ભવનાથ વિસ્તારમાં Mahashivratriની તૈયારીઓ કેવી કેવી ચાલુ થઈ છે. સૌથી પહેલા જ્યારે તમે પાંચ નાકાથી આગળ દામોદર કુંડ પાસે આવો છો ત્યારે આ રીતનો જે અંડરબ્રિજ છે, બરોબર બ્રિજ છે, ત્યાં આ રીતનું ખૂબ સરસ મજાનું તમે જોઈ શકો છો દોસ્તો પોસ્ટર બનાવવામાં આવ્યું છે. પોસ્ટરમાં સનાતન ધર્મ વિશે ઘણું બધું એમ કહે ને કે ચિત્રાંકન કરવામાં આવ્યું છે. ભગવાન ભોળાનાથની શિવલિંગ છે આ જગ્યા ઉપર. જુઓ કેટલું સરસ જે છે ડ્રોઈંગ પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે. ભગવાન ભોળાનાથનું ખૂબ જ અદ્ભુત દ્રશ્ય આ જગ્યા ઉપર છે. સામેની બાજુએ તાંડવ કરતા ધ્યાને ચડે છે, સામે એક સાધુ ઋષિ બિરાજમાન છે અને ખૂબ જ સુંદર મજાની પ્રતિકૃતિ આ જગ્યા ઉપર બનાવવામાં આવી છે સાહેબ. દોસ્તો, હજી આજે આપણો Mahashivratriને લગતો આ પહેલો વીડિયો છે અને પહેલા વિડીયોમાં જ મને એવું થઈ રહ્યું છે કે ભાઈ આજે કંઈક અલગ જોવા મળશે અને યસ, આપણને આ રીતનું કંઈક સુંદર મજાનું દ્રશ્ય જોવા મળ્યું છે. આ દ્રશ્ય વિશે તમારું શું કહેવું છે જરૂરથી કમેન્ટમાં જણાવજો. હજી આપણે ભવનાથ પહોંચ્યા પણ નથી, ભવનાથ પહોંચવાના છીએ અને આટલી સરસ વસ્તુ આપણને જોવા મળી છે. તો યસ, આ રીતની કંઈક તૈયારીઓ છે. હજી આગળ જઈએ અને જોઈએ કે કેવી કેવી તૈયારીઓ Maha Shivratri બે હજાર છવ્વીસના મેળાને લઈને થઈ રહી છે. જોડાયેલ રહેજો વિડીયોમાં. આપણે પંચદશનામ જૂના અખાડા જે છે એ વિસ્તારમાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે અલગ અલગ જગ્યાએ કામ ચાલુ છે અને ખૂબ જ સુંદર રીતે અત્યારે જે આયોજન થવા જઈ રહ્યું છે એની બધી તૈયારીઓ થઈ રહી છે. અત્યારે પંચદશનામ જૂના અખાડાનો ગેટ સામેની બાજુ તમે જોઈ શકો છો. સામેની બાજુએ બીજો ગેટ છે, ત્યાં પણ બધી જે ગેટ છે એની તૈયારીઓ થઈ રહી છે અને ખૂબ જ સુંદર રીતે આ બધું આયોજન થવા જઈ રહ્યું છે. જય ગિરનારી બાપુ.
चला नहीं जा रहा है, खा नहीं जा रहा है।
अच्छा, तो खाने पीने का आपका कैसे रहता है?
खाने पीने का कोई अच्छी चीज मिलता नहीं।
हम्म यहाँ से जाना पड़ता है कि आप ही दे जाता है यहाँ पे कोई?
तो है
दे जाता है यहाँ पे कोई खाना? खाना दे जाता है यहाँ पे कोई?
लाना पड़ता है उधर जाके आखिर
उधर जाके। अच्छा, हाँ। कितना उम्र कितना हो गया आप, आपका उम्र कितना हो गया?
है। उम्र डेढ़ सौ वर्ष ऊपर हो गया।
अच्छा।
शरीर छूटता नहीं, क्या करो, दवा खा दो।
हम्म।
अभी हमारे पिंगलेश्वर महादेव
पिंगलेश्वर महादेव
ये फोटो देखो
જી. દોસ્તો, મહાત્મા અત્યારે આ જગ્યા ઉપર બેઠા છે, આપણે એમની હારે વાતચીત કરી રહ્યા છીએ. બાપુ, ये अ, धुना आपका कहाँ लगेगा अभी?
है,
आपका धुना किधर लगेगा?
यही लगेगा, यही का बैठा है,
अच्छा,
जहाँ बैठा है यही लगेगा।
बापू अपनी झोली में से दिखा रहे हैं पिंगलेश्वर महादेव।
ये स्थान का फोटो है, किला है वहाँ किला है।
अच्छा, कच्छ में अबडासा।
हाँ, साढ़े चार सौ पाँच सौ गाय है,
हम्म। अरे वाह, क्या बात है।
पांच नौकर है,
हम्म।
सबका ग्यारह ग्यारह हजार रुपया तनख्वाह।
अच्छा। हम्म।
अब आजकल ऐसे कोई काम नहीं करता
अभी आप कितने दिन इधर रुकने वाले हो?
है।
अभी कितने दिन रुके रुकोगे यहाँ पे?
शिवरात्रि को रुकेगा,
शिवरात्रि तक। हम्म।
शिवरात्रि यहाँ से जाएगा बस स्टैंड, बस बैठेगा सीधा भुज, भुज से बस जाता है सीधा स्थान को।
हम्म। હમ તો એ દોસ્તો, મહાત્મા આ જગ્યા ઉપર અ, બિરાજમાન છે. અહીંથી આપણે આગળ નીકળીએ અને જોઈએ કે કઈ રીતની બધી તૈયારીઓ છે. આ જુઓ, અ, આખે આખું જે છે એ શિવલિંગ આપણને દેખાય છે એ અત્યારે બની રહ્યું છે. અને સામેની બાજુએ જોશો ને તો જે ઉપરની બાજુએ જે તિલક હોય છે ને, બરોબર, એ અત્યારે પ્રિપેર થઈ રહ્યું છે. અને ખૂબ સરસ મજાનું એમ કહે ને કે આ જે બિલ્ડિંગનો શો છે એક્ઝેક્ટ ભવનાથ મંદિરની પાછળ દેખાય છે, તો ખૂબ સરસ લાગતું હોય છે. અને દોસ્તો, આ એ જ જગ્યા છે જ્યાં એમ કહે ને કે લાખોની સંખ્યામાં ભાવિકો આવી જવાના છે. એટલી જ સંખ્યામાં સાધુ સંતો આ જગ્યા ઉપર આપણને જોવા મળશે. અને સાહેબ, દેશ વિદેશમાંથી, બરોબર, આપણે એમ નહીં કે માત્ર ભારત ભારત આખાના તો આ જગ્યા ઉપર એમ કહે ને કે સાધુ આવતા જ હોય છે, પણ દેશ વિદેશમાંથી પણ એટલા બધા સાધુ આ જગ્યા ઉપર આવે છે અને આજે Mahashivratriનો પર્વમાં ભાગ લેતા હોય છે. તો સાહેબ, ખૂબ જ સુંદર જગ્યા છે, બરોબર, અલગ અલગ અખાડાઓ છે. આપણે આના વિશે વાત કરી. અહીંથી હવે આપણે આગળ જઈએ.
અને જોઈએ કે આપણને બીજું શું જોવા મળે છે. અત્યારે દોસ્તો જે કંઈ બી બધી આ બધી જગ્યાએ છે ને ધૂણાઓ લાગવાના છે, બરોબર? તો અત્યારથી બધી તૈયારીઓ થઈ રહી છે, હજી થોડી વાર છે, બરોબર? આ રસ્તા ઉપર દરેક જગ્યાએ આર્યાપીરની જગ્યા છે, બધી જગ્યાએ સાધુ જે છે પોતાના ધૂણા નાખીને બેસતા હોય છે દરેક જગ્યા ઉપર. અત્યારે જે સાવ સુમસાન લાગે છે ને એ જગ્યા ઉપર એમ કે ને કે પગ મૂકવાની જગ્યા નહીં હોય એટલી બધી એમ કે ને કે આ જગ્યા ઉપર લોકોની આવક થતી હોય છે. સામેની બાજુએ તમે જુઓ છો છે કિન્નર અખાડા, બરોબર? કિન્નર અખાડાની આપણે હર વખતે મુલાકાત લઈએ છીએ, કિન્નર અખાડા. અને અહીંથી આગળ જે છે એ અલગ અલગ જગ્યાઓ આવતી હોય છે. હવે જે મેઇન ભાગ છે એ આ જ છે. આ જગ્યા ઉપર બધા સાધુઓ છે પોતાના ધૂણા ખાઈને બેઠા હોય છે. આ જો અહીંથી આપણે આગળ જઈએ અને જોઈએ, આ બધી જગ્યાઓ છે બની રહી છે. I think આ રોડ આ વખતે બની જવો જોઈએ, ગયા વખતે બન્યો નહોતો, પણ આ વખતે મને એવું લાગે છે કે બની જશે. જો તો તમે જુઓ આ જગ્યા ઉપર અલગ અલગ જગ્યાએ આ બધું પ્લોટિંગ કરવામાં આવ્યું છે, બરોબર? આ પ્લોટિંગ તમે જે જુઓ છો ને એ પ્લોટિંગમાં એમ કે ને કે ચકડોળ છે કે બધી વસ્તુ આવતી હોય છે, એને આ કદાચ જગ્યા ફાળવેલી હશે. અત્યારે તો આ જગ્યા ઉપર બસો પાર્કિંગ છે, પણ આ જગ્યા ઉપર છે ને અલગ અલગ ચકડોળ ને એ બધી વસ્તુ આવશે, જેથી કરીને બાળકોને અને બધાને મનોરંજન થાય. બાકી આ મેઇન રસ્તો છે, અહીંથી જ રવેડી નીકળતી હોય છે. અને જે તમે પ્લોટિંગ જોઈ રહ્યા છો, હજી આ જગ્યા ઉપર જે જે જગ્યાએ એમ કહે ને કે દબાણ હશે એ બધું દબાણ હટાવવામાં આવશે. જો બધા જ્યાં જ્યાં લાઇન્સ બધી કરેલી છે એ બધી જગ્યા ઉપર કંઈક ને કંઈ જગ્યા જે તે વ્યક્તિને ફાળવેલી છે. આ જગ્યા ઉપર એક શૌચાલય બનાવવામાં આવ્યું છે. હજી આપણે અહીંથી આગળ જઈએ આગળ જઈએ દોસ્તો, આ જગ્યા ઉપર રામદાસ બાપુનો જે ઉતારો છે એ આ જગ્યા ઉપર હોય છે, રામદાસ બાપુનો ઉતારો. અહીંથી આપણે આગળ વધીએ. આગળની બાજુએ જતા જ આ જગ્યા ઉપર હોટલ્સ ચાલુ થઈ જાય છે. Hot and fresh food court નામનું કંઈક અહીંયા નવીન ચાલુ થયું છે, બરોબર? તો આ અત્યારે હાલ પૂરતી મેં તમને જે જગ્યાઓ બધી બતાવી એ પ્રમાણેની તૈયારીઓ છે અત્યારે. અહીંથી આપણે આગળ જઈએ, ફરી એકવાર બીજી જગ્યા ઉપર જઈએ અને જોઈએ કે શું એ જગ્યા ઉપર તૈયારી છે. જો દોસ્તો, આ છે આપણો મેઇન દત્ત ચોક, જ્યાં એમ કહે ને કે દત્ત ભગવાન બિરાજમાન છે. સામેની બાજુએ ભવનાથ મંદિર તેમજ Girnar પાછળની બાજુએ આપણે જોઈ શકીએ છીએ. અને ત્યાંથી આપણે નજીકથી જોયું હતું કે કઈ રીતે જે બિલ્ડિંગ છે, બિલ્ડિંગ ઉપર તૈયારીઓ થઈ રહી છે. જો સામેની બાજુએ દોસ્તો, અત્યારે દત્ત ચોકનું જે મેઇન ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ ઉપર જ છીએ અને તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર તૈયારીઓ બધી જગ્યાએ કંઈક ને કંઈક કંઈક ને કંઈક કામ ચાલુ હશે ને એવું તમે જોઈ શકો છો. દોસ્તો, આ જગ્યા ઉપર જે અગાઉ લોકોએ જગ્યા વાળેલી હતી એ બધી જગ્યા અત્યારે સાફ કરી નાખવામાં આવી છે. તમે જુઓ, પ્રોપરલી ડિમોલિશન કરવામાં આવ્યું છે અને અત્યારે આપણે આ દત્ત ભગવાનના દર્શન કરી લઈએ. જય હો ગુરુદત્ત, જય ગુરુદત્ત ભગવાન. વધારે અગત્યની કોઈ વસ્તુ લાગી હોય ને તો એ આ જગ્યા ઉપર મને એટલું બધો કચરો જોવા નથી મળ્યો. જગ્યા અત્યારે એકદમ નીટ એન્ડ ક્લીન દેખાઈ રહી છે. આની પાછળ જે કોઈ પણ કંપની અથવા તો જે કોઈ પણ વ્યક્તિ કામ કરવી હોય એને ખરેખર ધન્યવાદ દેવા જોઈએ, કેમ કે જગ્યા તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખી છે. અને આ છે આપણો Girnar અને ભવનાથ મહાદેવનું મંદિર. અહીંથી સીધું જે જોઈએ છીએ ને એ છે ભારતીય આશ્રમ. આ જગ્યા ઉપર પણ ઘણા બધા ધૂણાઓ લાગેલા હોય છે. આ જગ્યા ઉપર માંડવાઓ લાગી જશે. આ બધી તૈયારીઓ દસક દિવસની વાર હશે ને Mahashivratriને ત્યારે થશે. અને દોસ્તો, એક નવા અપડેટની વાત કરીશ. તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર એકદમ ફિક્સ જે આ બેરીગેડ જેવું શું કહેવાય મને ખબર નથી, આ સ્તંભલા નાખવામાં આવ્યા છે, બેરીગેડ છે આ જગ્યા ઉપર. મતલબ ભવિષ્યમાં અને અત્યારે I think અહીંથી અંદર વાહન લઈ આવવાની અનુમતિ નહીં હોય, કેમ કે સામેની બાજુએ પણ એ વસ્તુ જોઈ છે અને એ વસ્તુ થઈને એને લીધે જ આ અત્યારે એકદમ ચોખ્ખું લાગે છે. તો આ જે નિર્ણય લેવાયો છે ખરેખર જોરદાર છે, કેમ કે સામેની બાજુએ તમે જોઈ શકો છો બેરીગેડ પણ લાગેલા છે અને ત્યાં ફિક્સ થાંભલા ખોડેલા છે, જેને લીધે જે મોટા વાહન છે કોઈ અંદર નહીં આવે અને એને લીધે જ અત્યારે આટલું આ ચોખ્ખું તમે જોઈ શકો છો કે ચોકસાઈ ભર્યું આપણને આ જગ્યા જોવા મળે છે. ભગવાન ભોળાનાથના દર્શન તો કરવા પડે ને, તો ફટાફટ સરસ મજાના દર્શન કરીએ અને ત્યારબાદ વિડીયોને વિરામ આપીએ. દોસ્તો, સૌથી મોટું અપડેટ તો અહીંયા છે. ભવનાથ મંદિરના પટાંગણમાં ખૂબ જ અદ્ભુત દ્રશ્ય કંડારાઈ રહ્યું છે. કલાકારોને ખરેખર વંદન છે કે જે આ સુંદર મજાનું કાર્ય કરી રહ્યા છે. જોરદાર સાહેબ. તમે આ જે જોઈ રહ્યા છો એ Girnarનો ભાગ છે. આ ભવનાથ મંદિર છે, ત્યાં શિવલિંગ છે. આ શિવલિંગ જે સામેની બાજુએ જે શિવલિંગ આપણે જોઈ રહ્યા છીએ ને એ જ શિવલિંગ છે આ જગ્યા ઉપર. અને જે આ જગ્યા ઉપર ભગવાન ભોળાનાથનું દ્રશ્ય અને પાછળ જે કંઈ પણ દિગંબર સાધુઓ છે એનું દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ. જોરદાર સાહેબ.
કેટલા દિવસ થશે બનતા સાહેબ?
આઠ નવ તારીખ તો આવી જશે.
આખું પોસ્ટર કમ્પ્લીટ થતા આઠ નવ તારીખ. ઓકે, વાહ. અને તમે ક્યાંથી છો? Junagadhથી. વાહ, શું નામ સાહેબ?
ધર્મેશ પરમાર.
ધર્મેશભાઈ પરમાર. ભાઈ, Junagadhનું ઘરેણું છે ધર્મેશભાઈ પરમાર. આ જો અદ્ભુત દ્રશ્ય આ જગ્યા ઉપર બનાવ્યું છે સાહેબ, જોરદાર. અને સામેની બાજુએ જે ભવનાથ મંદિર છે એની કલાકૃતિ થઈ રહી છે, જોરદાર ભાઈ. દોસ્તો, અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ એ છે મૃગીકુંડ. આ મૃગીકુંડની અંદર જ જે સાધુ સંતો છે એ દિવ્ય સ્નાન કરતા હોય છે. જો સામેની બાજુએ નાનો એવો કાચબો છે, ઉપર ચડે છે. શું વાત છે, જો તો ખરી, શું લાગે, ચડી જશે? એ એ ગયો, એ ચડી જા, ચડી જા, ચડી જા. અરે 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 યાર. તો દોસ્તો, આ છે મૃગીકુંડ. સામેની બાજુએ નાના નાના દેવળો છે જ્યાં અલગ અલગ દેવી દેવતાઓના મંદિર છે. મુખ્ય મંદિર જે છે એ છે આ ભવનાથનું મુખ્ય મંદિર, એના આપણે દર્શન કરીએ. દોસ્તો, અત્યારે આપણે સર્વે ભગવાન ભોળાનાથના દર્શન કરી રહ્યા છીએ. દોસ્તો, તો આ છે ભવનાથ મંદિરમાં થતી અત્યારની તૈયારીઓ. ક્લીનનેસ સાહેબ ઘણી બધી જોવા મળે છે. બસ જે લોકો વીડિયો જોઈ રહ્યા છે, જે Maha Shivratriમાં આવવાના છે, દોસ્તો ખાસ તમને એક મારી રિક્વેસ્ટ છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ આ જગ્યા ઉપર ના કરતા. પ્લાસ્ટિક લઈને ના આવતા, એની બદલે થેલી લઈને આવજો, થેલાઓ લઈને આવજો. પ્લીઝ પ્લાસ્ટિક ના લાવતા, કેમ કે જગ્યા આપણી એકદમ ચોખ્ખી છે, એને આપણે બગાડવી ના જોઈએ. તમે અહીંયા પુણ્ય કમાવા આવો છો તો પાપના ભાગીદાર બનીને ના જતા, એટલે પ્લાસ્ટિક લઈને ના આવતા. તો જો આ રીતની સરસ મજાની જગ્યા છે, એકદમ ક્લીન સાહેબ. આ છે સાહેબ શંભુ પંચ અગ્નિ અખાડા, તમે જોઈ રહ્યા છો આ જગ્યા ઉપર. અને વસ્ત્રાપથેશ્વરની આ જગ્યા છે અહીંથી અંદર, અને આ જગ્યા ઉપર ગિરનારી અન્નક્ષેત્ર અવિરત ચાલુ હોય છે. તો દોસ્તો, આ તો આજનો વીડિયો. મને આશા છે કે આપ સૌને વીડિયો ખૂબ જ ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લોકોને શેર કરી દો. આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ Milan Danidhariyaને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and Mahadev. Har to all.